Rajkot જિલ્લાના ધોરાજી તાલુકાના ભોળા ગામ નજીક નર્મદાની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા પુષ્કળ પ્રમાણમાં પાણીનો વેડફાટ થયો હતો. એક તરફ ધોરાજી તાલુકાના ગામડાઓમાં પીવાના પાણીની સમસ્યા ચાલી રહી છે, તો બીજી તરફ પાણીનો વેડફાટ થાય છે. ઘણા દિવસથી પાણીની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ હોવાનું સ્થાનિકોનો આક્ષેપ કરાયો હતો. એક તરફ સરકાર જળ બચાવો અભિયાન ચલાવે છે, ત્યારે બીજી તરફ પાણીનો પુષ્કળ પ્રમાણમાં વેડફાટ કેટલો યોગ્ય છે તેવા સવાલો ઉઠ્યા છે.
મારું નામ લલિત ચૌહાણ, હું રહેવાસી છાડવદર ગામનો. પાણીનો અત્યારે બહુ તંગી હોવા છતાં અત્યારે પાણીનો બહુ નિકાસ અહીંયા થઈ રહ્યો છે, વેડફાઈ રહ્યો છે. આ નર્મદા મેન પાઇપલાઇન તૂટી છે અત્યારે. હા, ઘણા ટાઈમથી આ તૂટેલી છે અને દિવસોનો તો ખ્યાલ નથી. અમે નીકળતા હોય તો અહીં જોતા હોય, કોઈ હજી રિપેર કરવા આવેલું અહીંયા નથી. એમ પાણી જોરદાર, અત્યારે તો લાખો લીટરમાં પાણી વેડફાઈ રહ્યું છે. એમ કોઈ રિપેરિંગ કરવા હજી આવેલ નથી અહીંયા. જોરદાર એમ અમારા ગામડામાં તો અતિ વધારે તંગી છે. અમે પાણી હાટું અત્યારે તો બહુ દૂર દૂર સુધી જતા હોય ને અત્યારે લાખો લીટર પાણી વેડફાઈ રહ્યું છે અત્યારે.
BS9 TV news સાથે કૌશલ સોલંકી, ધોરાજી.